સૈયારા તું તો બદલા નહીં, મોસમ જરા સા રૂઠા હુઆ હૈ, આ ફિલ્મ ગીતની એક લાઈન છે, પરંતુ આવી જ ઘટના બની છે બારડોલી તાલુકામાં, જ્યાં એક પ્રેમ કહાનીનો કાતિલ અંત આવ્યો છે. બે પ્રેમીઓએ તેની પ્રેમિકાને કિલ્લર બની ગયા છે. શું બની હતી ઘટના, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
બારડોલી તાલુકાના તેન ગામમાં આવેલા શેરડીના ખેતરમાં એક યુવતીની લાશ પડી હતી, એ પણ લોહી લુહાણ હાલતમાં. અહીંથી પસાર થતા લોકોની નજર યુવતીની લાશ પર પડી અને સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવી. માહિતી મળતા પોલીસની ટીમ તાબડતોડ આવી. જોયું તો યુવતીના શરીરે તીક્ષ્ણ હથિયારના ઘાના નિશાન હતા અને બાજુમાં લોહી લુહાણ છરી પડી હતી, જેથી આ છરીથી યુવતીની હત્યા થયાનું સ્પષ્ટ હતું. પોલીસે આસપાસમાં તપાસ કરતા યુવતીનું નામ જ્યોતિ રાઠોડ હોવાનું બહાર આવ્યું. તેની હત્યા અન્ય કોઈએ નહીં પણ તેના જ પ્રેમીએ કર્યાનો પર્દાફાશ થયો. સુરતના બારડોલી તાલુકામાં પ્રેમ સંબંધમાં ખૂની ખેલ. સાઈકો સૈયારાએ પ્રેમિકાની કરી ઘાતકી હત્યા. શેરડીના ખેતરમાં મળવા બોલાવી ઉતારી મોતને ઘાટ. જ્યોતિ રાઠોડની હત્યા કરનાર પ્રેમીનું નામ છે કમલ ભમરુ ભીલ. તેને પકડવા માટે એલસીબી સ્થાનિક પોલીસને મળીને 4 ટીમ બનાવી હતી. મૃતક યુવતીની માતાએ વ્યક્ત કરેલી શંકાને આધારે જ્યોતિનો પ્રેમી રાજસ્થાનના રહેવાસી હોવાનું જાણવા મળ્યું, જેથી એલસીબી અને બારડોલી ટાઉન પોલીસની સંયુક્ત ટીમ રાજસ્થાન રવાના થઈ અને ઉદયપુર નજીકથી આરોપી પ્રેમી કમલ ભીલને દબોચી લીધો.
હાલે આ ગુનાના કામે આરોપીને પકડી લેવામાં આવેલો છે અને અલગ અલગ ટીમો પોતાની રીતે ટેકનિકલ અને હ્યુમન સોર્સથી જેટલા મેક્સિમમ થઈ શકે એટલા પ્રાયોગિક પુરાવા મેળવવા માટે પ્રયત્નો ચાલી રહ્યા છે. આમાં એફએસએલની મદદ લેવામાં આવી છે. એફએસએલે સ્થળ વિઝિટ કરેલી છે અને જે પુરાવા મળેલા છે એનું પરીક્ષણ પણ કરવામાં આવી રહેલું છે. આ ગુનાના અંતે આ આરોપીને પૂરતી સજા થાય માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવી રહેલા છે.
જ્યોતિ અને કમલ વચ્ચે લાંબા સમયથી હતું પ્રેમ સંબંધ. આરોપી કમલ ઉદયપુર નજીક આવેલા એક ગામનો રહેવાસી છે અને આરોપીની પ્રાથમિક પૂછપરછમાં હત્યાનું કારણ સામે આવ્યું. મૃતક જ્યોતિ બારડોલીમાં આવેલી એક હોટેલમાં નોકરી કરતી હતી. આ દરમિયાન તેની ઓળખ હોટલના વેટર કમલ ભીલ સાથે થઈ અને સમયાંતરે જ્યોતિ અને કમલ વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો, પરંતુ કેટલાક સમયથી નાની મોટી બાબતે બંને વચ્ચે ઝઘડા થતા હતા, જેના કારણે જ્યોતિએ કમલ સાથે વાતચીત બંધ કરી દીધી હતી. બીજી તરફ જ્યોતિના અન્ય યુવક સાથે પ્રેમ સંબંધ હોવાના શંકા કમલના મનમાં ઉપજી. તેના કારણે પોતાની સાથે સંબંધ તોડી નાખ્યાની શંકા હતી અને જ્યોતિ સાથે કમલ સંબંધ તોડવા નહોતો માંગતો, પરંતુ જ્યોતિ ફરીથી સંબંધ રાખવા તૈયાર નહોતી.
એટલે કમલનું મગજ ચકરાવે ચડી ગયું અને જ્યોતિ પોતાની નહીં તો બીજાની પણ નહીં થાય એ વિચારીને તેની હત્યાનો પ્લાન ઘડી દીધો. 12 તારીખે જ્યોતિને મળવા માટે શેરડીના ખેતરમાં બોલાવી. ત્યાં કમલ પોતાની સાથે છરી લઈને ગયો અને અહીં આવેલી જ્યોતિને કમલે પ્રેમ સંબંધ ન તોડવા સમજાવી, પરંતુ જ્યોતિ કોઈ હિસાબે કમલ સાથે સંબંધ રાખવા નહોતી માંગતી, જેના પરિણામે કમલ આવેશમાં આવી ગયો અને છરીના આડેધડ ઘા મારીને પ્રેમિકાની હત્યા કરી દીધી. ત્યારબાદ છરી લાશ પાસે ફેંકીને છૂટક વાહનોમાં વતન તરફ રવાના થયો.
જે સ્ત્રી છે એ પોતે એને હવે બીજા કોઈની સાથે પ્રેમ સંબંધ થઈ ગયો છે અને એની સાથે સંબંધ રાખવા માગતી નથી, જેથી એને મનમાં એક એવું ઠસી ગયું હતું કે હવે એ મારી નહીં તો બીજા કોઈની નહીં, એ રીતની પૂર્વ તૈયારી સાથે પોતે 11 તારીખે અહીંયા આવેલ અને આ બેનનો સંપર્ક કરી અને મળવા બોલાવેલ. મળવા બોલાવેલ ત્યારે એ બે વચ્ચે કોઈ કારણોસર ઉગ્ર વાતાવરણ થતાં આ આરોપી જે કોમલ નામ છે તેનું, એણે પોતે પોતાની સાથે જે છરી લઈને આવેલો એ છરીના આડેધડ આ બેનને ઘા મારી દેતા બેન લોહી લુહાણ હાલતમાં સ્થળ પર જ મરણ ગયેલ જણાયેલ અને પોતે ત્યાં લાશ મૂકી હડબડાટીમાં લાશની સાથે છરીને બધું મૂકીને ભાગી ગયેલો અને અહીંથી હાઈવે પરથી અલગ અલગ છૂટક વાહનોમાં પોતે પોતાના વતન તરફ ભાગવા પ્રયત્ન કરેલા.
કમલ જ્યોતિને અનહદ પ્રેમ કરતો હતો, પરંતુ વારંવાર ઝઘડાથી જ્યોતિ એટલી બધી હદે કંટાળી ગઈ હતી કે તેને આ સંબંધ રાખવો નહોતો. આ જ વાતથી કમલના મનમાં શંકા ઉપજી હતી. કમલને એમ હતું કે તેની પ્રેમિકા બીજા સાથેના પ્રેમ સંબંધના કારણે બદલાઈ ગઈ છે અને આ જ શંકામાં તે કાતિલ સૈયારા બની ગયો. કદાચ મનની ઊંડે ઊંડે પોતે ભરેલા પગલા માટે પછતાવો થતો હશે તો તેનો કોઈ હવે મતલબ જ નથી. Uday Jadav, Gujarat first, Bardoli.